બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ગામમાં બે દીકરાઓ પિતાની આબેહૂબ મૂર્તિ બનાવીને ભગવાનની જેમ તેમની પૂજા કરે છે. તેમના પિતા હયાત છે.
અમને તો ભગવાન બે માતા પિતાઓમાં જ ભગવાન લાગ્યા છે મને તો. કોઈ દેવી દેવતાઓના દર્શન કરો કે પથરે જઈને તમારે આ ભગવાન આગળ જઈને ઊંધા પડી પડીને તમે નમો, પણ તમે ઘેર માવિત્રને દુઃખી કરતા હોય તો પછી એનો તો કોઈ અર્થ નથી.
એટલે આ મૂર્તિ મારા જીવતા મને બતાડી, એટલે આ છોકરા કે મરી ગયા ચેડી ગમે તે કરે તો તમને શું લાભ? એટલે મને બેઠે બેઠે આ મૂર્તિ બતાડી. 3થી 4 લાખના ખર્ચે મૂર્તિ તૈયાર થઈ છે.
આજના સમયમાં સંતાનો દ્વારા માતા પિતાને તરછોડવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે આ કિસ્સામાં સંતાનોનો પ્રેમ અલગ જ તરી આવે છે.
મૂળ કુટુંબના જ સભ્યો બધા ભેગા થયા, પછી અમને આવો વિચાર આવ્યો. પછી મેં એક અમદાવાદના ભગતની મૂર્તિ જોઈ મોબાઈલની અંદર. પછી મને એવો વિચાર આવ્યો કે મારા બાપાની મૂર્તિ મૂળ આવી જ બનાવી છે. પછી હું આજુબાજુ થોડી પૂછપરછ કરી, પછી મને ખબર પડી કે ઉદયપુર સારામાં સારા કારીગરો છે ને ત્યાં મૂર્તિ બનાવી છે. પછી અમે ઉદયપુર મારા ફાધરને, મારા બાપાને લઈને ઉદયપુર ગયા. પછી અમને કારીગરોને કીધું મારા બાપા જેવા ને જેવા મૂર્તિમાં એવા ને એવા સેમ ટુ સેમ મારા બાપા જેવા જ અમારે મૂર્તિ બનાવી છે.
હસમુખભાઈ અને તેમનો પરિવાર ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો છે. સંતાનોએ પિતાની આ મૂર્તિ રાજસ્થાન જઈને બનાવડાવી હતી અને આશરે 6 મહિના બાદ તે તૈયાર થઈને ઘરે પહોંચી હતી.
અને જમણ દર વર્ષે પાછું જમણ કરે છે. અને એના પહેલાં જીવત્યું કર્યું તે અમારે 10 ગોમાંનો જલો બોલાયો. એ 10 10 11 વસ્તી, 10,000 11,000 વસ્તી આ મોહલ્લાવર જમાડી. અને પછી આ બીજા વર્ષે આ મૂર્તિ બનાવી, તે 3થી 4 હજાર વસ્તીની જમણ કરીને જ મૂર્તિ મેલી.
કંઈક દીકરા છે તે વિદેશ જતા રહી માવિત્રને મેલી, અને અમારે દીકરા એવા છે ને બહુ એવી છે તે અમારી સેવા ખૂબ જ કરી છે. આના બાપાની મૂર્તિ મેલી છે તે અમને ખૂબ આનંદ છે.
કે અમારા માવિતરે અમને બધું આટલું બધું આપ્યું છે તો અમે એમના માટે આટલું બધું કરી શકાય એમ. એટલે અમે એમના માટે બધી સેવાઓ એના આખા ભારતની તો જાત્રા કરાવી. 2-3 વખત તો હું એમને ફરવા મૂક્યા, જાત્રાઓ કરાવી. એટલે એમને હું ખુશ જ રાખું છું અને મારા બધા પરિવારવાળા એમને ખુશ જ રાખે છે. જે ટાઈમે એમને જે જુએ તે હાજર કરીએ છીએ.